પાટણમાં શિયાળાની શરૂઆત લાલ ચટાક ગાજરથી થાય છે. ડિસેમ્બરના અંત ભાગમાં પાટણનું સરદાર શાક માર્કેટ ગાજરથી હર્યુભર્યું લાગે છે. સવારથી જ પાટણના ખેડૂતો ગાજર કાઢવાના કામે લાગી જાય છે. આખો દિવસ ખેતરમાંથી ગાજર કાઢ્યા પછી તેને માર્કેટમાં લાવવામાં આવે છે. ગાજરનું વેચાણ હરાજીથી થાય છે.
પાટણની અંદર ગાજરની ખેતી ખૂબ મોટા પ્રમાણે થાય છે. સમગ્ર એશિયાની અંદર સૌથી વધારે પાટણની અંદર ગાજરનું ઉત્પાદન થાય છે અને આ ગાજર પાટણમાંથી અત્યારે હાલ અમદાવાદ અને બરોડા વધારે જાય છે. એ સિવાય સુરત પણ ગાજર જાય છે. પહેલાં નાસિક, પૂના, મુંબઈ જતું હતું, પણ એ હાલ જતું નથી.
ગાજરની ખેતી કરતા વેપારીઓને હાલમાં મજૂરીની સમસ્યા સતાવે છે. બીજી બાજુ ઉત્પાદન પણ સતત ઘટતું જાય છે. શરૂઆતના તબક્કામાં એક વીઘા દીઠ ચારસો મણ ગાજરનું ઉત્પાદન મળતું, જો કે કેટલાક કારણોસર વર્તમાન સમયમાં ખેડૂત વીઘા દીઠ માંડ એકસો પચાસ મણ ગાજરનું ઉત્પાદન મેળવી શકે છે.
પહેલાં મજૂરીનું મહેનતાણું ઓછું હતું ત્યારે થોડું પાલવતું હતું, પણ અત્યારે હવે મહેનતાણું વધી ગયું. એટલે અમારું આ ગાજર ઠેઠ બોમ્બે, અમદાવાદ, બરોડા સુધી એક્સપોર્ટ થાય છે. પણ હમણાં અત્યારે શું હોય, માલ નીકળતો નહીં. પહેલાં વીઘે ચારસો મણ વજન નીકળતો હતો, અત્યારે દોઢસો મણ જેવો કે બસો મણ જેવો વજન નીકળે છે. અને એનો ભાવ અત્યારે પહેલાં કરતાંય પણ ઓછો હોય, એટલે મજૂરી થોડી ઓછી પરવડે છે. તો અમારા ખેડૂતો વિશે કંઈક સરકાર વિચારે એવું અમે માનીએ છીએ.
ખેડૂતોને મજૂરીમાં થતો વધારો અને મજૂરોની અછત નડે છે, તો ક્યાંક દિન પ્રતિદિન ઘટતા જતા ભાવ નડતરરૂપ બને છે. આથી ખેડૂતોને ગાજરની ખેતી કરવી પોસાતી નથી.
અમે ખેતી કરીએ છીએ પણ ખેતીમાં કોઈ પાલવતું નથી. એ માટે મજૂરી અમારી સુખતે થતી નથી. એ માટે ગાજરા ખોદવા માટે મજૂર બોલાવીએ છીએ તો ત્યારે સો રૂપિયા મજૂરી લે છે. તો અમારે બારદાન લાવીએ છીએ, બારદાનનો કોઈ ભાવ આવતો નથી.
અમારા ભાઈ ગાજર ત્રણથી ચાર મહિના શિયાળો ખરી ઢાઢ વેઠીને પેદા કરીએ છીએ. આ ગાજર એટલું બધું પ્રખ્યાત છે ને પાટણનું કે ફોરેન સુધી જાય છે, મુંબઈ સુધી જાય છે. પણ આ મને વેપારી પોષણક્ષમ ભાવ આપતા નહીં. અમારે ચાર મહિના ઢાઢ વેઠીને પક્કા પડી ગાજર, તો પણ અમને પોષણક્ષમ ભાવ મળતા નહીં. અત્યારે સોથી સોથી સવાસોના ભાવ ચાલી હાલ, એટલે બહુ મહેનત પોકે પણ કશું ભાવ મળતા નહીં.
ખેડૂતો ભાવની અનિયમિતતા માટે વેપારીઓને જવાબદાર ગણે છે, તો વ્યાપારીઓ પણ ભાવની અનિયમિતતા સ્વીકારે છે. પરંતુ છેલ્લા બે વર્ષથી ખેડૂતોને સારા ભાવ મળતા હોવાનો દાવો પણ કરે છે. હાલ ગાજરના પ્રતિમણના એકસો ચાળીસથી માંડીને એકસો એંસી સુધીના ભાવ ચાલી રહ્યા છે. પહેલા ગાજરના ભાવ એકસો પચાસની આસપાસ જ રહેતા હતા.
ગાજરનું ઉત્પાદન દિવસે દિવસે ઓછું થતું જાય છે, એટલા માટે કે ખેડૂતોને સરેરાશ ભાવ મળતા નથી, એટલે ગાજરનું પ્રમાણ દાડે દાડે ખેડૂતો ઓછું કરતા જાય છે.
ભાવ ગઈ સાલ તો રેકોર્ડ ભાવ હતા, છેલ્લા વીસ વર્ષમાં નહોતા મળ્યા એવા ગાજરના ભાવ ખેડૂતોને મળ્યા હતા, એટલે ખેડૂતો હસી હસીને જતા હતા. આ સાલ પણ વાવેતર થોડું ઓછું છે અને ભાવ પણ ખૂબ સારા છે, એટલે આ સાલ પણ ખેડૂતોના મોં પર લાલી દેખાઈ રહી છે.
છેલ્લા ચાળીસ વર્ષોથી પાટણના ખેડૂતો લાલ ચટાક અને મીઠા ગાજર પકવે છે. જો કે ખેતીલાયક જમીનની ઘટ અને મજૂરોની અછતથી ગાજરનું વાવેતર ઘટતું જાય છે. આથી ગાજરના પોષણક્ષમ ભાવ મળે તે માટે ખેડૂતો સરકાર પાસે સહાયનો હાથ લંબાવી રહ્યા છે. HAsnukh dodiya, VTV, Patan.